પરબત કા?
હા.
કેમ નારિયેળ લઈને ફરો હાથમાં?
એટલે વાત તને ખબર નહીં?
હા, શું હતું?
ધુલાડી. અને ઉત્તરાયણ હોળી ધુલાડી આવી છે એટલે આપણે 12 મહિને આવે એટલે નાળ તો રમવું જ પડે, ગોળકા નાળ સોડવું જ પડે ને ઓલું કરવું જ પડે.
હોળી ધુલાડી છે એટલે. ઓવે. એટલે શરત લગાવી છે?
શરત લગાવી છે.
એવું છે એમ?
હોય.
કેવી શરત?
શરત તો હોય તો ઉછેરતું ઉછેરતું પાછા પછી મોઢે હેઠી જવાનું છે.
પાછા પગી ઓમ ઓમ.
હા, તારી લા મારી માની યોગન વાળો હોય તો સમજી.
હા હા વાહ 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 વાહ.
તમે કેટલા ફેરા લઈ જાઓ?
આપડે 20 ફેરમ લઈ જાવ, 20.
તમે 20 ફેરા લઈ જાઓ એમ?
ઓમ ઓમ ઓમ. મોડેરી ઠેઠ.
આપણે 18, આપણે 18 કરો.
અને શરત લગાવવાની 10-10 હજાર રૂપિયા. એટલે
આપણે કેટલા લઈ જા?
આપણે 18 માં.
18માં લઈ જા.
આ પરબત કાકા, શરત કેટલા ખરા? કેટલા પૈસાની?
5,000ની.
ના, 10,000ની.
5,000 ની.
10,000ની.
હોવે.
એ હે?
આપણે 15 કરો. આપણે 15 કરો.
20 20.
કેટલી કરવી છે?
આપણે
આપણે 15 કરો.
આપણે 20
15,000ની.
15,000 થઈ ગયા, હેડો.
થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા.
હવ.
આ કેટલા ફેરા?
આપડે 18 ફેરા.
18 ફેરા.
આપણે ઓછા કરશે પણ આવવાની.
આપણે 15.
15 ફેરા મારે લઈ જવાનું.
16 ફેરા.
આપડે 13 ફેરા લઈ જાવ, હેડો.
કેટલા?
અમારે 10 ફેરો.
13 ફેરા. ઓમ ઓમ ઓમ.
13 ફેરા.
13 ફેરામાં જ.
અમારે 10 ફેરો.
હવે ચમ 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 ઈશારો કરો.
ઓમ. ઓ, બરાબર.
હા, એમ. હા,
અમારે 10 ફેરો લઈ જાઓ આપણે.
13 ફેરામાં મારે લઈ જાઓ.
હેડો, આપડે 10 ફેરા.
10 ફેરા.
10 ફેરા.
હવ.
હા
અમારા 15,000 છે પાછા.
આપણે 8 ફેરા કરો.
હા કે
હા, 15,000.
હા
15,000 થી જીતે ને
હા,
હા
તો 15,000.
એવું છે એમ?
હા,
હા, તમારે તે વધુ છે પૈસામાં?
ના, એટલા ઘણા.
એટલા ઘણા અમારે.
15,000 ગોદામ છે, એટલા છે.
15.
એટલા છે જ.
હોવે.
નોખું પૂરું તાર.
નાખો કરો.
ના, જાજો હેડો, જાજો હેડો ઊંધા ફરીને.
હે કે તમારે નોખું છે?
તમે નાખો, તમે તમને આલ્યું.
તમે નાખો કરો.
હે,
નાખો, ચાલુ
આલ્યું.
અને આ કેમ કરશે?
કરો.
આપણે નાખો હેડો હવે તાર.
નોખું પૂરું
હોવે.
હા, નાખો.
એમ.
ના ના, આપણે 16,000માં આપણે નાખો, આપણે
હોળમાં રાખ્યો. આપણે નાખો.
એ
આપણે 10 માં રાખો હાલ.
ખાલી ખાલી નાખવાનું ચાલુ કરો.
હું નોખું પૂરું.
આ બાજુ આવો પેલા ઊંધા.
એ હું નોખું છું. હા, હું તો હા હા, એકી ફેરે આપણે પોકાડ ક્યાં.
હા.
હા.
અને વાત કહું, તમે બધી હોર રાખજો હો.
એ બરો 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 બરો
લા, ઉભા રહો, ઉભા રહો.
હા,
બરો બરો.
મારે 12માં રાખવું છે.
12માં રાખો અમારે.
1000 રૂપિયા વધારે તમને નહીં આલું, 12માં મારે રાખવું છે.
1000 રૂપિયા વધારે અમારે 12
લ્યો તાર,
આપણે 10 માં રાખો.
લાવ તા.
લ્યો લ્યો.
લાવ, 12માં હો, 16,000 રૂપિયા 12માં.
હે,
12માં
16,000 રૂપિયા બારમાં અને
હા
12માં
આપણે બાબર આવી ગયો, બાબર આવી ગયો.
હા હા, 25,000માં
ક્યાં માલવું છે? 25,000 માં ના કોમ આવે.
ને મોડેલ જા જવાનું છે. 12 ફેરા, 12 ફેરા.
મોડેલ જવાનું
આવ થતું રહે,
મોડેલ 12 ફેરા છે.
આમ ઊંધા પગી જતું રહે એમ.
આવ થતું રહે. આપણે તરત દાવડીએ. આવ ચાલુ છે.
પણ
એ વાત કું, મને આવામાં નાખવું પડું.
હા હા, લ્યો તો તમે લ્યો લ્યો, નાખો પરો.
લાવ પૈસા જોવા જોશી.
પૈસા તો આલશે રા.
આજ છે, આજ
હોય જો પૈસા તો
કે ક્યાં જોવે છે?
10 ફેરા, 10 ફેરા એમ કે.
ક્યાં જોવે?
16,000 કર્યા ને 16,000.
હા,
એટલે હો, લા 17,000 માં લાવો, 17,000.
હા, 17,000 લે તાર ઓ પછી નોય હમણાંથી આમ.
હા, ઓ કશી નાખો.
હા,
એ બરે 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 બરે, અમાર નાખવું છે ચમ દીના?
હા હા, લે લે લે, ચમ 18માં
અમારા 18માં નાખવું ચમ દીના?
આ નાખો લે.
આપણે
અલ્યા મારા હવે આ તો
લાવી નાખો, 20માં નાખો બોલ, 20માં
હે 20માં નાખું, 20,000માં.
21 21.
આપણે રાખી. અલ્યા ઓય આવજો, અમારા છોકરાને આવે કેટલા આપણે રાખીએ પડું?
આપણે વીમા રાખો.
આમ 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 તાકજો.
આમ તો કેટલા
હે, કેટલા રાખીએ આપણે?
આપણે વીમા વીમા વીમા
રાખો?
એમાં
વીમા વીમા.
લાવે પછી પૂરા. હા, પછી પૂરા
અલ્યા મારું
21 22 22
પછી બી તો પીસા છે.
21 22.
એટલે પછી નાખ, પછી નાખો, 25,000.
લે આપણે દીના નો ભાઈ.
આપણે 25,000માં રાખ્યું.
આ 30માં લાવ નહીં,
મારા બેટા, આપણે તો કોઈ નાના હારા હાથમાં આવવા દે એવા નથી લાગતા.
30માં નાખો.
આપણે લેવું છે,
હે,
આલદી પરબત ભંગાન તો
આપણે લેવું છે, આપણે જ લેવું છે.
પરબત તમારે કેટલા રાખવું છે? છેલ્લી હટજે.
તમારે કેટલા રાખો?
અલ્યા મારે તો 28,000માં રાખવું છે.
અને કેટલા ફેરમ?
આલુ
કેટલા ફેરમ?
હે, ચાર જ ફીરમ.
કેટલા ગરમ દાળ જેવું છે? જા, આલ્યો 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 આલ્યો
આલ્યો હડો, આલ્યો આલ્યો,
લાવો લાવો
આલ્યો આલ્યો.
હડો હડો, ચાલુ કરો, હડો
લાવો લાવો.
બે ફેરો બે ફેરો બે ફેરો.
હડો.
બીજો નાખો બરો.
ખુદડી મારી, ખુદડી મારી.
આ ગાડો ગાડો. અલા માં આવી ગયું.
કાઢો કાઢો કાઢો.
લેતા હળો.
એ ગાડો બાપડો.
બેસા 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 બેસા.
હે, અત્યારે પૈસા તૂટી જ છે બરા.
પરબત કાકા ત્રણ ફેરવ લાવી દીધું, જીતી ગયા.